નર્મદાના માડણ ગામ ખાતે એક થાર કાર પાણીમાં ગરકાવ થતી હોય તેવો વિડીયો વાયરલ થયો છે. કરજણ ડેમના એક વોટર પોઈન્ટ પર કુદરતી સૌંદર્યની મજા માણવા માટે આવેલા વ્યક્તિ પોતાની થાર કાર ટેકરા પર પાર્ક કરી અને બહાર નીકળ્યો હતો, જે બાદ આ કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ. વન વિભાગ અને સ્થાનિક પ્રશાસને પણ અનેકવાર પ્રવાસીઓને પોતાના વાહનો દૂર પાર્ક કરવાની સૂચના આપી છે અને તેમ છતાં પણ પ્રવાસીઓ પોતાના વાહનો નદી નજીક પાર્ક કરતા ઘટના બની. પાણીમાં ગરકાવ થયેલ કારને અન્ય ટેમ્પાની મદદથી મહા મહેનતે બહાર કાઢવામાં આવી. કરજણ ડેમના એક વોટર પોઈન્ટ પર કુદરતી સૌંદર્યની મજા માણવા માટે આવેલા વ્યક્તિ પોતાની થાર કાર ટેકરા પર પાર્ક કરી અને બહાર નીકળ્યો હતો, જે બાદ આ કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ. વન વિભાગ અને સ્થાનિક પ્રશાસને પણ અનેકવાર પ્રવાસીઓને પોતાના વાહનો દૂર પાર્ક કરવાની સૂચના આપી છે અને તેમ છતાં પણ પ્રવાસીઓ પોતાના વાહનો નદી નજીક પાર્ક કરતા ઘટના બની. પાણીમાં ગરકાવ થયેલ કારને અન્ય ટેમ્પાની મદદથી મહા મહેનતે બહાર કાઢવામાં આવી.